મને પકડવા નહીં આવતું.
જય માતાજી મિત્રો, અમારા દેશી વિડિયા જોતા એમાં તમારે સ્વાગત છે. અને અમે ઉપડી ગયા છો હવે મગફળીના પાથરા કરવા ઓલે ક્ષેત્ર જવું છે. અને બાઇકને આજ તો તાવા આવ્યો હરો, એટલે બાઇકને લઈને દહરા હેડ તો આવવાનું છે.
બોલ બોલ બોલ.
આ બાઇકને ગેરી દૂધી દવા કરાવવાની છે. દવા કરાવીને હવે જો સારી દવા માફી આવી જાય તો ઉપડી જશે, ને આવે તો અમારે હેડતું આવવાનું છે. અને કોઈને બાઇક વેચવાનું હોય તો કહેજો અમને, તો અમારે બાઇક લેવાનું છે, પણ પૈસા નથી હો, પૈસા વગર ના ના
કોમેન્ટ બોક્સમાં જણાવી દો, તમારે કોઈને બાઈક વેચવાનું હોય તો અમારે લેવાનું છે બાઈક.
હા, અમારે બગડી ગયો છે બાપડો, હવે આવી રહ્યું છે.
મારા પપ્પાને બોલાવરાવ,
તમારે જે લેવું છે બાઇક તો આમાં આમાં કો ભાઈ બધા કદાચ કોઈને વેચવાનું હોય તો આપણે મેળ આવી જાય તો લાવી ગયા.
પૈસા નથી.
પૈસા નથી તો પૈસા વગર તો કોણ હાલશે? હે હેડતા હવે હેડ હેડ તું ઉપાડો બાઇક ને. જો અમે રોડે પહોંચી ગયા છે અને બાઇક કેવો દોરીને દાહેરા તમને બતાવવા. કૃષ્ણા દોરે હરા, એને કાકો ચેડી ઠેલે હરા, અને અમે પણ હેડ્યા ના હરા. તમને બતાવી ગયા જેવું બાઇક દાહેરું ઓલું થાય બાઇક કેવું હેડે હર બાઇક
કેમેરા છે વિડિયો
કે વીડિયા ઓલા કેમેરા
હમ
બાઇક દો. કૃષ્ણા તો ધણ્યા દાયરા લઈને કૃષ્ણા થાક નથી લાગ્યો ને? એવું છે એમ ને? હે એ આટલે પહોંચ્યા છો, કાઠું પડે હરું આજ તો, ખૂબ કાઠું પડે હરું આજ તો.
જરા હમ ઘુમાય.
હવે હેડતું આવવાનું છે ને એટલે ઘણું કાઠું પડે હરું. બાઇક વગર તો ના ચાલે, બાઇક તો લાવવું જ પડશે મારે બેટું. કોઈ હોય હે પણ હું કહું કે કોઈને વેચવાનું હોય આ વીડિયો કહું કે વેચવાનું હોય તો મને કોમેન્ટ કરી દઉં, તો અમે માપના ભાવનો હશે લઈ જશે.
સર નવું લઈ આવું, નવું લઈ આવું.
ફાઇનલી બાઈક હરખું થાય છે ને અમે બાઈકમાં બેસી જાય ને હવે ક્ષેત્ર પાકા છે ને ખાલી બાઈકમાં ખર્ચો કેટલો આવ્યો? પચાસ રૂપિયાનો ખાલી ખર્ચો હતો. દસે ભાઈએ હરખું કરી આલ્યું ગેરેજ વાળાએ, ખાલી પચાસ રૂપિયાનો જ ખર્ચો.
દસે ભાઈ સામે કર્યું ગેરેજ વાળા. જો અમે આ પહોંચી ગયા ખેતરમાં.
હેડ્યો તો શરદી થઈ.
હવે આ મગફળીના પાથરા પલટીમાં રાબાના છે અને આ આ પડી મગફળી આ બધી આજ ફેરવાની છે. એટલે જેટલા વાગે એટલા હાથા, બારે વાગે ને હજારે વાગે ને બે વાગે, હજાર તો વાજી જ જાય છે લગભગ.
હમ હમ
તો કૃષ્ણા આજે તો હાલ આયા છે ને શું પાણી પીવા માંડ્યો
ઓલા પાણી પીને પાછું કોણ કીધું ઓય
એવું એમ? અને તો તાર કાકો શું બેસી ગયા જો તાર માર
બેસી ગયા છે તમે.
એ ઊભા તો ઊભા, થાક લાગ્યો છે?
હવે કે થોડાક હેડિયામાં કે શરદી થઈ ગઈ.
અનાર હેડ્યામાં શરદી થઈ ગઈ.
હમ
બાપા રે, એમ ચેવા તમે એટલે શરદી થઈ ગઈ.
અમે પાથરા છે ને આટલેથી કરીને આટલા કર્યા છે, પણ હવે છે ને પાણી પીવા બેઠા હતા ને હમણાં મમ્મી ને પપ્પા બે પાણી પીવા બેઠા છે, તો તડકો લાગેલો છે, પણ વરસાદ આવીને જો તો મગફળી બગાડી. વરસાદ શું કામ આવ્યો છે? તો એ ચેવી મગફળી કરી નાખે, પોદળા બધા સરી જાય, એકલા ફોફા વજે છે ને ડોકણા હવે અંદર પાછું પાથરામાં ને બોકડી ઉખડ કહેવાય ને એ છે ને, એટલે નોખું પાડેલું છે.
બોકડિયું છે ને નોખું પાડવું પડે.
અને તો હમણાં મમ્મી પપ્પા બેઠા છે અને આપણે હવે છે ને બસ આટલા હોદ પડવાની છે. આટલા આખા બધા પાથરા ઓલા કરતા હોદ પડવાની છે, પણ મોજ ખડ દૂધું કરે છે ને એટલે હોદ પડવાની, પાથરા કરવાના હોત ને તો કોઈ હોદ ના પડે.
તો ફાઇનલી પાથરા કરવાનું થોડું રહી ગયું છે. રહી ગયું એનું કારણ તમને કહું કે મેં ઓલું બોકડિયું ખડ કે ને એ ખડ અતિશય ખડ હતું એટલે રહી ગયું ને કે કલાકનું કામ હતું યાદ તો આખો ખાસા મથે પર ખૂબ મથે પર ઘણો ટાઈમ થઈ ગયો. એટલે બધું એ નોખું પાડવાનું હતું. નોખું પાડવાનું કારણ એ જ છે કે ઠેસરમાં નહેરે એવું હતું નહીં. તો જો સામે ઊભો બંકો એ આવે રફાળામાં ઝૂમ કરો, હા થઈ ગયું ઝૂમિંગ. શું કહેવું બંકા, એટલું બધું મત ઝૂમ થાય? હા રાડે
હે
કઈ કેવું છે?
આજ તો પણ થાચા ખૂબ કેડ્યું આમ થાતી નહીં,
હે
કેડી દુખે તો રહી ગયું તો શું કરે, મારે બોકડિયું છે જીવતું નહીં ને ગળે ગીર ગીર મયડી લાગ
ગળા ગળે ગરી ગરીને
મયડી લાગ એવી રીતે સડાઈ રહ્યા બોકડિયામાં.
ખૂબ સમય થયો પરો ને. તો હવે સાડો ટેક રે એ તો પલક પડ્યું ભૂલ પડી કે ખાધા છે તારને. લે સાડો તાર સડદો ચેવા સાડો. હા હે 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 એ એટલે એ બંકા બંકા તો તો ધીવે અમે ધૂળ પડી ધૂળ.
મને પકડવા નહીં હાલતી પણ.
જાણા છોકરા કરતા ભૂંડી.
તો હવે અમે તારા થા ઘરે અને બાઇકમાં બેસી ગયા હતા અને હવે ઘરે રાઈડ બાવા આવેલા છે એટલા માટે તારા છે. અને પપ્પા તો બાઇક હાકે છે.
અને આમે તો ઘરે તો રાવ જ પડે ને, પાંચ વાગે આવે તો
હા, રાવું પડે પણ એમ કે તો પપ્પા હમણાં બાઇક હાકે રાવું પડે તે સાચી વાત, પણ હવે રાઈડ વાવા આવે એટલે વહેલા રાવું પડે થોડું.
તો મને તો મેલવી જ પડે, મારે ગાય નહીં દોવાની, ભેંસ દોવાની.
હા હા, દોવાની તો મારે દોવાની નહીં, અમારે નહીં દોરાવે ને.
હા તો પછી કને કહેવો કે અમે ના આવું કરો આવું કરો.
હવે રાવું પડે, અમે ઘરે તો રાવું જ પડે. હા, ના રાત નતું રહેવાનું
હા રાત રહેવાનું હતું, મગફળી શી કર કચેરી ગઈ
ના, મગફળી હવે નહીં કચેરી.
એવું એમ.
હારું, તો ફાઇનલી અહીં કેટલા કૂતરા છે? વીસ પચીસ કૂતરા અમર હમર ધજ્યા તો અને પપ્પા બીજો
બીજી ભેજી ખાડા.
બે જી કાઢો. અરે રે, તો ફાઇનલી ઘરે પહોંચી જાય ને તો પપ્પાએ દહીડું હાથમાં છે અને બંકો હાથમાં છે. બેન બાઇક માંથી ભય પાસ આવી અને તો ઘરે કોમ બીજું બધું થઈ જશે. હવે ડાયરેક્ટ ઢોર દવાનું કરવાનું છે આપણે કોમ કાજ.